અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક આવેલા મહાદેવપુરા ગામમાંથી પસાર થતી વીજ લાઇન પર ઝાડનું ડાળું પડતા ઘર પાસે પડેલા ઘાસચારામાં આગ ભભૂકી હતી. આગની ઘટનામાં પાંચ જેટલા પશુ દાઝ્યા હતા, જ્યારે એક બળદગાડું ઘાસચારો આગમાં બુઝાયો હોવાની ઘટનાને લઈ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો.
આ આ દારૂ પડવાથી ઇલેવન કેજી લાઈન જતી હતી હોય છે, બરોબર?
હમ હમ.
તો દારૂ પડવાથી ઇલેવન કેજી લાઈન તૂટી, તૂટવાથી નીચે નીચે પડી તો નીચે આ બધી ઘાસચારો પડ્યો હતો તો એના પર તાર પડે તો
હમ હમ. તો કોઈ જાનવરને નુકસાન થયું છે?
જાનવરને ચાર પાંચ ભેંસોને ચોબડી ભરી ગઈ છે, એક ગાલ એક ગાડું ભરી ગયું છે અને ચરો ભરી ગયો છે, બરોબર?
હા હા. હા હા.
નુકસાન તો ઘણું થયું છે.
Okay sir.